મિત્રો, હું છું મોરી મિત્રાજ અને આજે આપણે જાણીશું અરડૂસી વિશે. અરડૂસીનો છોડ હોય એ 4થી 6 ફૂટની ઊંચો છોડ હોય છે. તેને નીચે તે ખૂબ શું કહેવાય, સઘન હોય છે, જેના કારણે તેના નીચેનો જે છોડ હોય તે ઢંકાઈ જાય છે. તેથી તેને વાસા નામ પણ આપવામાં આવ્યું છે. અને તેનો જે ડાળી હોય તે 2થી 3 ઇંચ જેટલી હોય છે, જેમાં સફેદ રંગના પુષ્પ આવે છે, જે તેનો પણ ઉપયોગ ઔષધિઓમાં થાય છે. અને આ અરડૂસીનો ઉપયોગ એ કફને નાશ કરવા માટે અને કફનો ક્ષય કરવા માટે હોય છે. તે કફને શરીરમાંથી દૂર કરવા માટે ઉપયોગી છે અને તે દમના જે રોગીઓ હોય તેના માટે ખૂબ જ ઉપયોગી બને એવું છે, કારણ કે જે દમના રોગીઓ હોય તેને અરડૂસીનો ઉકાળો હોય તે રોજ લેવો જ જોઈએ. પછી તેના તાજા પાન હોય તેનો 2થી 3 ચમચી જેટલું ઉપયોગ કરી શકાય સવારમાં, અને એના મૂળના 1-2 ચમચીનો પણ ઉપયોગ કરી શકાય. અને જો પાંદડા સુકાઈ ગયેલા હોય તો તેનો પાંદડાનો સુકાઈ ગયેલા હોય તો તેને મધ સાથે ઉપયોગ કરીને પણ લઈ શકાય છે. Thank you.